અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસર નિમિત્તે આરંભાયેલી આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રની પ્રવચનમાળાની અંદર આજના દિવસે આપણે બ્રહ્મ વિદ્યાની કોલેજ યોગીજી મહારાજ આ વિષય પર લાભ લેવાના છીએ. આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રનો આજે 10મો દિવસ છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે જ્યારે આ સત્રનું માર્ગદર્શન આપતા પત્ર લખ્યો હતો ત્યારે તેઓએ એમાં લખ્યું હતું કે યોગી બાપાએ અમારામાં અક્ષર પુરુષોત્તમ ધરબી દીધા છે, તે હવે બીજું ક્યાંથી હોય? બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે જે રીતે યુવકોની અંદર, સંતોની અંદર અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા દ્રઢ કરાવી એની અનુભૂતિ અહીં મહંત સ્વામી મહારાજે પોતાના શબ્દોમાં વર્ણવી છે. તો આજે છેલ્લા 6-6 દાયકાથી ત્યાગાશ્રમમાં રહી અને જેઓએ યોગી બાપા, pramukhaswami મહારાજ અને મહંત સ્વામી મહારાજનો હૃદયનો રાજીપો પ્રાપ્ત કર્યો છે અને જે લાખોના સત્સંગ સમુદાયમાં સૌના આદરના પાત્ર બન્યા છે, એવા પૂજ્ય સદગુરુ સંતો પાસેથી આપણે તેઓની અનુભૂતિનો લાભ લેવાના છીએ. આપણે સર્વે પૂજ્ય સદગુરુ સંતોને આ પ્રશ્ન પૂછીશું. પ્રશ્ન એ છે કે આપે યોગી બાપાના હસ્તે દીક્ષા ગ્રહણ કરી છે. યોગી બાપાની સાધુતા, યોગીજી મહારાજનો દિવ્ય પ્રેમ અને યોગીજી મહારાજની બળભરી વાતો, આ બધાનો આપે પ્રત્યક્ષ અનુભવ કર્યો છે. આજે આપ સૌના અંતરની અંદર જે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત પ્રત્યેની પર્વતપ્રાય નિષ્ઠા છે, આપ સૌના જીવનની અંદર જે આજ્ઞા, ઉપાસના અને જૂનાગઢી સાધુતાની રીત અમે જોઈએ છીએ અને આપ સૌની વાણીની અંદર જે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની પ્રાપ્તિનો કેફ અમે અનુભવીએ છીએ, એ બધું જોતા પ્રતીતિ થાય છે કે ખરેખર યોગીજી મહારાજે આપ સૌના અંતરની અંદર અક્ષર પુરુષોત્તમ ધરબી દીધા છે. તો આજના દિવસે આપના મુખે અમે આપના અનુભવો સાંભળવા માગીએ છીએ કે કઈ રીતે યોગીજી મહારાજે આપના અંતરમાં અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની દ્રઢતા કરાવી. ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી સર્વના કારણ એવા પુરુષોત્તમ નારાયણ છે. ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ સાક્ષાત છે. પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર છે. આ પ્રતીતિની દ્રઢતા, આજ્ઞા ઉપાસનાના સિદ્ધાંતોની દ્રઢતા, જૂનાગઢી સાધુતાની તાલીમ, આ બધું કઈ રીતે યોગી બાપા થકી આપને પ્રાપ્ત થયું એ વિષય પર આપની પાસેથી અમે માર્ગદર્શન પ્રાપ્ત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે આ શૃંખલાની અંદર પૂજ્ય ઘનશ્યામચરણ સ્વામીને વિનંતી કરીએ કે યોગી બાપાના જીવનમાંથી કઈ રીતે તેઓએ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત પ્રમાણે આજ્ઞા ઉપાસના પ્રમાણે વર્તવાની તાલીમ પ્રાપ્ત કરી એ વિષયક પોતાનો અનુભવ જણાવે. પૂજ્ય ઘનશ્યામચરણ સ્વામી.
swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રી મહારાજની જય, યોગી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આમ તો અમે નાનપણથી જ શાસ્ત્રી મહારાજના યોગમાં આવ્યા, એટલે અમારા કુટુંબની અંદર બીજી કોઈ વાત જ પેસે નહીં. અને યોગી બાપાએ આ વાતને પુષ્ટિ આપી બહુ. યોગી બાપા એમણે કહ્યું, યોગીતામાં પહેલાં હેત કરવા શીખવું, પછી આપણી વાત બેસે. એમ બાપાએ એવું હેત કર્યું એટલે બાપાને એમ આ વચન છે એ આપણે જે સત્યનારાયણનો શીરો ઉતરી જાય એમ ઘરે ઉતરી જાય. આજ્ઞા પાળવામાં પણ બાપા પોતે કહેતા કે પાણી પણ ગાળી પીવું. લંડનમાં મારો જ પ્રસંગ છે. મેં ઠાકોરજી ધરાઈ અને બાપાને પાણી પીવડાવવા ગયો ત્યારે બાપાએ પહેલો જ પ્રશ્ન પૂછ્યો કે પાણી ગાળ્યું? મેં કહ્યું હા બાપા. તો પાણી ગાળ્યું તમે? બરોબર? હા બાપા, પાણી ગાળ્યું. ઠાકોરજીને ધરાયું? હા બાપા. પછી જ બાપાએ પીધું છું. નિયમ ધર્મની બાપા અલ્પ નિયમમાં બાપા ફેર પડવા દેતા નથી. બાપા તો 4 વાગે પણ પાણી ગરાવતા અને પછી અમને વચનામૃત અને સ્વામીની વાતો એનો યોગ કરાવે કે આપણે વાત વાંચવી. વચનામૃતના બીજામાં માલ મનાય એ સ્વામી કહે છે મોહ છે. તો આ સત્યનારાયણની જેમ શીરો ઉતરે ને એ વાત એ રીતે અમારા જીવનની અંદર ઉતરી ગઈ. અને કથા પૂરી થાય ત્યારે પણ મારા વાતમાં આ વાત આવે. તો જેમ માગસર મહિનામાં આપણે મૂળો ખાધો હોય અને પછી ઘારી છે, મહેસૂબ છે, મગજ છે, બધું કહીએ, પણ ઓડકાર આવે ત્યારે બધાના ડાબીને મોરો બહાર નીકળે. એમ અક્ષર પુરુષોત્તમ મહારાજ વાત અમારી બહાર નીકળે. જેમ ગોપીઓ કહેતી કે અમે મરી જઈએ અને પછી અમારા હાડકામાંથી કોઈક વાંસળી બનાવશે તો કૃષ્ણ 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 બોલશે, એમ અમારા જીવનની અંદર રોમે રોમની અંદર સ્વામીએ અક્ષર પુરુષોત્તમ મહારાજ ભરાઈ દીધા છે. કેવી રીતે આવું થયું છે કોણ જાણે, કેમ થયું એ આપણને ખબર નથી, પણ બાપા હવે રગમાં બેસી ગયા છે. માટે swaminarayan bhagavan એ ભગવાન છે, ગુણાતીત સ્વામી અક્ષરબ્રહ્મનો અવતાર છે અને પ્રગટ સત્પુરુષ. તે વખત બાપા કહેતા શાસ્ત્રી મહારાજ છે એ મોક્ષનું દ્વાર છે. જો આ વાત ઉડી જાય તો શાસ્ત્ર સકલનો સાર પરમે. અને બાપા મહાપુરુષ સ્વામીનું કીર્તન પણ ઘણીવાર બોલાવતા કે અક્ષર પુરુષોત્તમ દયાળ પ્રભુ અક્ષર પુરુષોત્તમ, દર્શનથી દુઃખ દૂર જ જાશે, પાસે ન આવે જમ, દયાળ પ્રભુ અક્ષર પુરુષોત્તમ. આ કીર્તન પણ યોગીજી મહારાજ ખાસ પોતે ગવડાવતા અને ગાતા પણ ખરા. તો આવા આપણને આ જ્ઞાન થયું છે અક્ષર પુરુષોત્તમનું, આ સનાતન જ્ઞાન છે. માટે એ બાપાએ કેવી રીતે કરી નાખ્યું એ આપણને ખબર નથી. આપણામાં હેત એટલું બધું થયું બાપાની અંદર કે બાપાની આજ્ઞા પાળવાનું રોમે રોમ આપણે ખટકો રહે. અને આપણા જીવની અંદર બોલ્યું કે આ પુરુષ એ સાચા બોલા છે, એટલે અમારા જીવમાં બેસી ગયું. બીજું કશું અત્યારે અક્ષર પુરુષોત્તમના બીજું કંઈ છે જ નહીં.
પૂજ્ય ઘનશ્યામચરણ સ્વામીએ આપણને એમની સાક્ષાત અનુભૂતિ બતાવી અને કઈ રીતે અક્ષર પુરુષોત્તમ રોમે રોમમાં બેસી ગયા એ વાત તેઓએ યોગી બાપાના અનુભવના આધારે બતાવી.